નમસ્કાર, આપની સાથે હું છું સેજલ. ગુજરાતની અંદર શાંતિ, સલામતી અને સુરક્ષા આવું વચન પોલીસ આપતી હોય છે અને પોલીસની કામગીરી પણ એ જ હોય છે. પણ છેલ્લા ઘણા સમયથી ગુજરાતની અંદર પોલીસની કામગીરીને લઈને ઉઠતા સવાલો હોય કે પછી પોલીસ ફરિયાદ ન લેતી હોય એને લઈને ઉઠતા સવાલો હોય, ગુનાખોરીનો વધતો ગ્રાફ હોય, કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશોના સૂત્રો હોય, આ બધા જ મુદ્દાઓ પર ક્યાંક ને ક્યાંક એવું જોવા મળે છે કે એ સુસંગત નથી થતું. રાજ્યના ગૃહમંત્રી જાહેર માધ્યમોમાં આવી અને જાહેર કાર્યક્રમોમાં આવીને એવું કહેતા હોય કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો. એ ગૃહની અંદર ગઈકાલની ઘટના હોય કે ગૃહ રાજ્યમંત્રી એવું કહેતા હોય, પોલીસના વખાણ કરતા હોય અને પછી જે ઘટનાઓ બને છે ગુજરાતની અંદર એમાં પોલીસની ઢીલી નીતિ અથવા તો કામ ન કરવાની નીતિ, ક્યાંક દબાણમાં આવવાની નીતિ, આ બધી જ ઘટનાઓ વિશે વાત કરવી છે. સ્ક્રીન પર તમે જોઈ રહ્યા છો Advocate Mehul Boghraને, એમની સાથે વાત કરીશું. પોલીસ ફરિયાદ નથી લેતી, પોલીસ કાર્યવાહી નથી કરતી અને ખોટા કેસો કરે છે, આ બધા જ વિષયો પર એમની સાથે વાત કરીશું. મેહુલભાઈ, આપનું સ્વાગત છે જમાવટમાં.
ધન્યવાદ સેજલભાઈ.
મેહુલભાઈ, ઘણી બધી ઘટનાઓ છેલ્લા ઘણા સમયથી ગુજરાતની અંદર બની. હમણાં હમણાં અમરેલીની ઘટના બની, એના પછી ઘણી બધી ઘટનાઓ બની. અમરેલીની ઘટનામાં પોલીસે ત્વરિત કાર્યવાહી કરી, કેમ કે ધારાસભ્યને બદનામ કરવાનું એક કાવતરું ગણાવવામાં આવ્યું અને ફરિયાદ કરવામાં આવી. એ દેવાયત ખવડનો મુદ્દો અત્યારે ચર્ચામાં છે, કેમ કે દેવાયત ખવડ પણ અરજી કરવા માટે પહોંચ્યા હતા, ફરિયાદ કરવા માટે પહોંચ્યા હતા અને પોલીસ અરજી પણ નથી લેતી એવી એમણે ફરિયાદ કરી. અરવલ્લીની અંદર મારામારીની ઘટના બની. ભારતીય જનતા પાર્ટીના મંત્રી, રાજ્ય કક્ષાના મંત્રી ભીખુસિંહ પરમાર અને એમના દીકરાઓ, બંને દીકરાઓ મારામારી કરે છે. એમની સાથે અરવલ્લી જિલ્લા ભાજપના યુવા મોરચાના પ્રમુખ પણ છે, એ લોકો મારામારી કરે છે. એમનો આરોપ એવો છે કે એમના પૌત્રને મારવામાં આવ્યું એટલે એમણે માર્યું, સામા સામેવાળાએ માર્યું અને આ લોકોએ પણ માર્યું. પોલીસે વિડીયો જોયો હશે, અરવલ્લીની પોલીસ પાસે નહીં પણ હવે આખા ગુજરાત પાસે આ વિડીયો છે. આટલી બધી ઘટનાઓ થઈ. અમારા સ્ટુડિયોમાં પણ એક યુવતી આવી હતી અને એ ફરિયાદ કરી રહી હતી કે આટલી બધી રજૂઆતો કરી, ઘણું બધું કર્યું, પણ પોલીસ ફરિયાદની અરજી પણ નથી લઈ રહી. પોલીસની આ કામગીરી પર શું કહેશો? પ્રાથમિક દ્રષ્ટિએ તો એવું લાગે ઘણી બધી ઘટનાઓમાં કે પોલીસ જે સોશિયલ મીડિયામાં વાયરલ થતા વિડીયો હોય, સ્ટન્ટ કરતા યુવાનો હોય, એમને ગોતી ગોતીને પકડીને બિફોર આફ્ટરના વિડીયો બનાવે, કોન્ટેન્ટ ક્રિએટ કરે એક પ્રકારનું, પણ જ્યારે જ્યારે એમને સામેથી રજૂઆત કરવામાં આવે છે તો એ પોલીસ ફરિયાદ લેવું પણ યોગ્ય નથી સમજતી.
સેજલબેન, આમાં એક મુદ્દો આવે ને, તમે ઘણા બધા મને ઉદાહરણ આપ્યા છે અને એમાં જે કથિત કલાકાર છે જેમની અરજી નથી લેવા, એફઆઈઆર નથી લેવાની ને અરજી લેવાની છે, એ વિશે તો હું જાજુ નહીં કહું, કારણ કે પછી એમને એવો ફાકો કરી જશે કે ઘણા અમારા નામ લે ત્યારે જ વિડીયો હાલે, એટલે એ આપણો વિષય નથી. પણ હું એ તમે જે બેઝિક મને સવાલ પૂછ્યો છે કે જ્યારે ફરિયાદ ના લેવામાં આવે, એફઆઈઆર ના થાય ને અરજીઓ લેવામાં આવે, ઘણા કેસોમાં અરજીઓ પણ ના લેવામાં આવે, તો આવું કેમ થાય? કે જ્યારે તમે કોઈ ભ્રષ્ટ સિસ્ટમની અંદર જીવતા હોય, ભ્રષ્ટ સિસ્ટમ એટલે કે કાયદો વ્યવસ્થા. ઘણીવાર મને એવો પ્રશ્ન પૂછવામાં કે તમે સાચો વિકાસ કોને કહો છો? મને આવો પ્રશ્ન જ્યારે નાના બાળકો અથવા યુવા કોઈ પણ પૂછે ને ત્યારે મારા પાસે એક જ જવાબ હોય કે વિકાસ એ કોઈ કરવાની વસ્તુ નથી. વિકાસ એ થાય, એ ક્યારે થાય? જ્યારે તમારા દેશની કાયદો વ્યવસ્થા એ સુદૃઢ હોય, એ મજબૂત હોય, અને એ મજબૂત હોય ને ત્યારે ભ્રષ્ટાચાર ઉપર અંકુશ આવે, ક્રાઇમ ઉપર અંકુશ આવે, જનતાના ટેક્સના પૈસા હોય એનું બેટર યુટિલાઇઝેશન થાય અને વિકાસ થાય, થાય અને થાય, એને કોઈ રોકી શકે નહીં. વિકાસ એ ક્યારે કરવાની વસ્તુ નથી હોતી. તો આ જ પરિપ્રેક્ષમાં હું એવું કહીશ કે જ્યારે કાયદો વ્યવસ્થા સુદૃઢ હોય ત્યારે આ તમામ ચીજો ઉપર અંકુશ આવે. તો હવે એ પ્રશ્ન એ છે કે કાયદો વ્યવસ્થા સુદૃઢ કોને કહી શકાય? તો સુદૃઢ કાયદો વ્યવસ્થા એટલે કે એવી વ્યવસ્થા કે જ્યારે કોઈ પણ વ્યક્તિ એની ફરિયાદ પછી નાની હોય કે વિશાળ હોય, એ ફરિયાદ ફરિયાદ છે, એ ફરિયાદને દાખલ કરવામાં આવે કાયદાકીય સ્વરૂપની અંદર, ફરિયાદ ઉપર ઇન્વેસ્ટિગેશન કરવામાં આવે અને એને ડિલિવરી ઓફ જસ્ટિસ જ્યારે થાય ને ત્યારે એ કાયદો વ્યવસ્થાને સુદૃઢ માની શકાય. અહીંયા તો જ્યારે કોઈ સામાન્ય વ્યક્તિ પોલીસ સ્ટેશન જાય અને સામાન્ય વ્યક્તિ જાય કે અન્ય કોઈ પણ વ્યક્તિ જાય, જ્યારે તમારા સામેવાળો વ્યક્તિ છે એનું કોઈ પોલિટિકલ કનેક્શન છે, મોટો ગુનેગાર છે, એ કોઈ મોટો સામાજિક આગેવાન છે, ત્યારે પોલીસ પાસે એટલી ઓથોરિટી જ નથી. કાયદો તો પાવર આપે છે, પણ જે પોલિટિશિયનના હાથ નીચે એ લોકો કામ કરે છે એ લોકો એને એટલો પાવર નથી આપતા, એટલો એના હાથ કપાઈ જાય છે કે એ લોકો ગુનો દાખલ કરી શકે. અને માત્ર ને માત્ર પોલીસ ખાતું જેમનું કામ છે, જેઓ ડ્યુટી લે છે સંવિધાનની શપથ લઈને, જેમનું કામ છે કાયદો વ્યવસ્થા જાળવવાનું, જેમનું કામ છે બીએનએસ અને બીએનએસએસ દ્વારા જે એસ્ટાબ્લિશ પ્રોસેસ છે એ મુજબ ગુનો નોંધવાનો. એકસો તોતેર એક એવું કહે છે કે જ્યારે પણ કોગ્નિઝેબલ ઓફેન્સની માહિતી મળે ત્યારે ગુનો દાખલ કરવો જોઈએ પોલીસ કર્મચારીએ. આવી પાવર પણ પોલીસ કર્મચારીને જ મળે છે, પણ એમ છતાંય ગુનો દાખલ નથી થતો. શા માટે નથી થતો? કાં તો ઉપરથી ના પાડવામાં આવે છે, કાં તો પોલિટિકલ પ્રેશર છે, કાં તો રાજકીય અથવા સામાજિક આગેવાનોના દબાણ છે, એટલા માટે ગુનો દાખલ નથી કરવામાં આવતો. અને આવા કિસ્સાઓ લગભગ આપણે આ ડિબેટ પૂરી કરી લઈશું ને દસ પંદર મિનિટની અંદર, ત્યારે ગુજરાતની અંદર ઓછામાં ઓછા પચાસ થી સાહીઠ લોકો આરે આ ઘટના બની ચૂકી છે કે લોકો પોલીસ સ્ટેશન ગયા હશે અને એમની ગુના અને એમની ફરિયાદ છે એ દાખલ કરવામાં નહીં આવી હોય. તો આ હેબિચ્યુઅલ પ્રેક્ટિસ છે પોલીસની. એટલે આના માટે એક સ્પષ્ટ નિર્દેશો તો ઢગલાબંધ છે, એ પણ જણાવી દઉં કે Lalita Kumari versus state of Uttar Pradesh હોય, ગૃહ મંત્રાલયના એવા હજારો પરિપત્રો હશે કે જેમાં એવો સ્પષ્ટ નિર્દેશ આપવામાં આવ્યો હશે કે તમારે કોગ્નિઝેબલ ગુનામાં એફઆઈઆર દાખલ કરવી, પણ એ શોભાના ગાંઠિયા સમાન છે.
હમ
એ ખાલી પરિપત્રો જાહેર થાય છે, એ મુજબ પ્રોસેસ કોઈ થતી નથી.
હમ
અત્યારે તો એમએલએ ફોન કરે ને ઘણા કેસોમાં, મને તો એવા ફોન આવે કે એમએલએ પોતે મને ફોન કરે કે મેહુલભાઈ, અમે ફોન કર્યો છે ને તો પોલીસ એફઆઈઆર દાખલ કરતી નથી.
હમ હમ
તો એમએલએ ના ફોન કરવાથી જો ગુના દાખલ ના થતા હોય તો એનો મતલબ એવો થાય છે કે કોઈ ના કોઈ જગ્યાએ સિસ્ટમની અંદર ભ્રષ્ટાચાર, કરપ્શન, પૈસાનો બહોળો ઉપયોગ, એ મુજબ સિસ્ટમ અમીરો અને પોલિટિક્સ મુજબ ચાલે છે, ગરીબો માટે ચાલતી નથી. સેજલબેન.
હમ અ, એક વિડીયો અત્યારે હમણાં વાયરલ થયો છે, એના એના વિશે માહિતી અમે એકઠી કરી રહ્યા છીએ. ખેડાની રેલિયા ચેકપોસ્ટનો એ વિડીયો છે અને કોઈ વ્યક્તિ છે જે પોલીસને ધમકાવી રહ્યો છે, ભારતીય જનતા પાર્ટીનો રાષ્ટ્રીય અધ્યક્ષ છું એવું કહી રહ્યો છે. હકીકતમાં છે કે નહીં એ તો તપાસનો વિષય છે. એ આવી અને પોલીસને ધમકાવી રહ્યો છે. અમદાવાદની અંદરથી પણ ઘણા બધા દ્રશ્યો એવા સામે આવ્યા કે પોલીસની સામે ગુંડા તત્વો, અસામાજિક તત્વો બેફામ બન્યા હોય, એમને ધમકાવતા હોય અને પોલીસને ભાગવું પડ્યું હોય. ઘણી બધી જગ્યાઓ પર પોલીસ કર્મચારીઓ પર હુમલા થવાની પણ ઘટના સામે આવે છે. અરવલ્લીની અંદર પણ જે બન્યું, પોલીસ કરી શકતી હતી, વિડીયો વાયરલ થયો, અમે પણ પોલીસને જાણ કરી હતી, એ વિડીયો વાયરલ થયો તો એમને એવું કહ્યું કે મારા જાણમાં નથી, હું લીવ પર હતી. તો અમે એમને જાણ કરી, જાણ કર્યા પછી એમણે કોઈ કાર્યવાહી નથી કરી. તો આવા કિસ્સાઓમાં પોલીસ કઈ રીતે કામ કરતી હોય છે અને એ વિડીયો વાયરલ થાય તો એ કઈ રીતે ફરિયાદ નોંધતી હોય છે અને આખી પ્રોસેસ કઈ રીતે ચાલતી હોય છે?
લીગલ પ્રોસેસ છે અને ઇલીગલ પ્રોસેસ છે, બે પ્રોસેસ છે. લીગલ પ્રોસેસ એવું કહે છે કે સામાન્ય વ્યક્તિ હોય, ભાજપનો નેતા હોય, કોંગ્રેસનો નેતા હોય કે કોઈ અમીર હોય કે કોઈ ગરીબ હોય, કોઈ પણ વ્યક્તિ ફરિયાદ લઈને જ્યારે પોલીસ સ્ટેશનમાં જાય એટલે બીએનએસએસ ની ધારા એકસો તોતેર સબસેક્શન એક મુજબ જે બી પીઆઈ હોય અથવા પોલીસ સબ ઇન્સ્પેક્ટર હોય, પીએસઆઈ હોય, એને ગુનો દાખલ કરવાનો હોય છે. આ લીગલ પ્રાવધાન અને લીગલ પ્રોસેસ.
હમ
હવે આમાં ઇલીગલ પ્રોસેસ જે મેજોરિટી તમામ પોલીસ સ્ટેશનમાં થાય એ એવું છે કે જ્યારે કોઈ સામાજિક અથવા રાજકીય આગેવાન હોય ને એની સામે ગુનો દાખલ કરવાનો હોય ત્યારે તમારે તમારા ઉપરી અધિકારીને ફોન કરવાનો રહે, એટલે કે એસીપી અને જો ગ્રામ્ય હોય તો એસપી.
હમ હમ
હવે એસપી અથવા એસીપી ને તમે ફોન કરો, જે પીઆઈ અથવા પીએસઆઈ હોય એ ફોન કરે, એટલે એ ફોન કરે જે તે પોલિટિકલ આગેવાનોને, જે પણ એના વિસ્તારના ધારાસભ્ય હોય, મંત્રી હોય કે ગૃહ મંત્રાલય હોય, એક્સ વાય ઝેડ, એમાં ફોન થાય એમાંથી એ કન્ફર્મેશન જનરલી ત્યારે જ મળતું હોય છે અને એ કન્ફર્મેશન, માફ કરજો, એ કન્ફર્મેશન એ ક્યારેય મળતું નથી.
હમ હમ
એનું મુખ્ય કારણ એ છે કે એ સેમ પોલિટિકલ પાર્ટીનો આગેવાન છે, એ રાજકીય વગ ધરાવે છે, એ સામાજિક આગેવાન છે, જે એના પોલિટિકલ કનેક્શન છે, અથવા એ રૂપિયાવાળો છે જે પર્ટિક્યુલર પોલિટિકલ પાર્ટીને ફંડિંગ કરે છે.
હમ
તો આવા સંજોગોમાં ક્યારેય ગુનો દાખલ કરવામાં આવતો નથી.
હમ
હા, ગુનો માત્ર ત્યારે દાખલ થાય જ્યારે સામાજિક પ્રેશર આવે, મીડિયાનું પ્રેશર આવે, એ મુદ્દો સોશિયલી હાઈપ કરી જાય અને તમારી પાસે કોઈ છૂટકો કે કોઈ ઓપ્શન છે જ નહીં.
અને તમારે સમાજમાં એવો સંદેશ આપવો પડે એમ છે કે ભાઈ હા, અમે ન્યાયિક કાર્યવાહી કરીએ છીએ અને કાયદા મુજબ ચાલીએ છીએ, ત્યારે એમાં એફઆઈઆર દાખલ થતી હોય છે. અને મેજોરિટી પોલીસ સ્ટેશનની અંદર મેં તમને જે કીધું, આ ઇલીગલ પ્રોસેસ ઓફ લો જ ચાલે છે, લીગલ પ્રોસેસ ઓફ લો નથી ચાલતી. સેજલબેન.
ઘણી બધી ઘટનાઓ જે મેં પહેલા પણ તમને કહ્યું કે અમદાવાદની અંદર એવું થયું કે પોલીસ કર્મચારીઓની સામે અસામાજિક તત્વો હથિયારો લઈને આવ્યા અને એમને ભાગવું પડ્યું. ઘણી વખત બુટલેગરો સાથેની સાંઠગાંઠ હોય, દારૂ ઘણી બધી જગ્યાઓ પરથી પકડતા હોય, પણ એ ક્યાંથી આવે છે, એનું મૂળ ક્યાં છે એ નથી પકડતા હોતા. ઘણી વખત આવા કિસ્સાઓમાં ફરિયાદ નથી નોંધતા હોતા. તો એ અમુક પોલીસ કર્મચારીઓ અથવા તો એ અમુક લોકોના નીચે દબાયેલા રહેવાને કારણે એ ફરિયાદ નથી નોંધાતી, ત્યારે આખું પોલીસ ડિપાર્ટમેન્ટ બદનામ થતું હોય છે.
બેન, પોલીસ ડિપાર્ટમેન્ટ બદનામ થાય એનું કોઈ લોજિકલ ક્વેશ્ચન જ નથી, કારણ કે બદનામ તો એ થાય જેની કોઈ ઇજ્જત હોય. પેલો પ્રશ્ન એ આવે છે. હું એ તમામ પોલીસ કર્મચારીઓને વાત નથી કરતો, કારણ કે ફરીવાર મને એન્ટી પોલીસનું ટેગ આપી દેવામાં આવશે. હું તમને એક જનરલ વ્યવહાર કહું કે સુરતની અંદર કોઈને પીઆઈ તરીકે ટ્રાન્સફર જોતું હોય, અને હું વાસ્તવિક વાત કહું છું, કારણ કે શહેરોમાં મેટ્રો સિટીની અંદર વધારે દારૂના અડ્ડા ચાલે, તો કોઈ પણ પીઆઈ ને કોઈ પણ પોસ્ટિંગ ઉપર ટ્રાન્સફર જોતું હોય તો એને વહીવટ કરવો પડે. એ વહીવટનો આંકડો દસ થી વીસ, ત્રીસ લાખ અને એક કરોડ સુધી છે સુરત શહેરની અંદર. તો જો ટ્રાન્સફર માટે જ રૂપિયા આપવાના છે, ભ્રષ્ટાચાર કરવાનો છે, તો પછી એ સો એન્ડ સો પોલીસ સ્ટેશનનો પીઆઈ બની અને સૌથી પહેલા એ જ હિસાબ કરે. કોઈ પણ પીઆઈ હોય એની પ્રાથમિક ડ્યુટી શું હોય કે જ્યારે પેલી પહેલા દિવસે પોલીસ સ્ટેશનમાં જોઈન થાય ત્યારે એને તમામના રોલ કોલ લેવા જોઈએ કે ભાઈ અમારા વિસ્તારની અંદર કાયદો વ્યવસ્થા કઈ રીતે છે, લોકોની સુખાકારી જળવાય છે કે નહીં, કેટલી કેટલી કિન્નાખોરી અને ગુનાખોરી થાય છે ને એનો ઉપર અંકુશ આપણે કઈ રીતે લાવશું, એનો રોલ કોલ એ પોલીસ કર્મચારીને લેવો જોઈએ અને એને કહેવાય એક ઈમાનદાર અને એક સાચો પોલીસ કર્મચારી. પણ હકીકતમાં એવું થાય છે કે જ્યારે પણ પોસ્ટિંગ લેવાય ત્યારે પહેલા દિવસે એનું કામ એ હોય છે કે ડાયરીઓ મંગાવે કે મારા વિસ્તારની અંદર કેટલી જગ્યાએ દારૂ મળે છે, કેટલી જગ્યાએ ગેરકાનૂની કામ ચાલે છે, કેટલી જગ્યાએ કુટણખાના, કેટલી જગ્યાએ ડ્રગ્સના વેપલા ચાલે છે. એ સંદર્ભની અંદર એ નક્કી કરશે કે મારે મહિનાનો કેટલો હપ્તો આવશે. એ હપ્તાના સંદર્ભે એનું પોલીસ સ્ટેશન રન કરે. જ્યારે આખી સિસ્ટમ જ ઉપરથી નીચે સુધી ભ્રષ્ટ એસ્ટાબ્લિશ કરીને તમે રાખો ત્યારે તમે પોલીસ તંત્ર પાસે અથવા સિસ્ટમ પાસેથી શું એક્સપેક્ટેશન રાખી શકો? કંઈ જ નહીં. ભ્રષ્ટાચારની જ એક્સપેક્ટેશન રાખી શકો. પણ એનો મતલબ એવો નથી કે પોલીસ કર્મચારીની અંદર દેશદાજ કે રાષ્ટ્ર પ્રત્યે ઈમાનદારીની ભાવના હોતી નથી. કારણ કે હું તમને એક બેસ્ટ ઉદાહરણ આપીશ ને હંમેશા મારા દિલમાં રાખું છું કે છવ્વીસ અગિયારનો એ હુમલો હું યાદ કરું ત્યારે હેડ કોન્સ્ટેબલ તુકારામ ઓમ્બલેને યાદ કરું કે એની પાસે બિન હથિયારી કોઈ પણ પ્રકારનું હથિયાર ના હોવા છતાં અજમલ કસાબને એ વ્યક્તિ એકે ફોર્ટી સેવન સાથે પકડી લે છે. ગોળીઓ એના શરીરની આરપાર થઈ જાય એમ છતાં એકે ફોર્ટી સેવન નથી છોડતા, એ મૃત્યુ પામે છે એમ છતાંય શહીદ થઈને અજમલ કસાબને રંગે હાથે પકડે છે.
તો જો આવા વીર સપૂતો છે એનો મતલબ એવો છે કે કોઈના કોઈ જગ્યાએ દિલની અંદર એ પોલીસ કર્મચારીને રાષ્ટ્ર પ્રત્યે પ્રેમ અને ભાવના હોય છે.
હમ હમ
પણ જ્યારે જ્યારે તમે સિસ્ટમને ભ્રષ્ટ બનાવો, સિસ્ટમને બેમાન બનાવો, રૂપિયાથી ચાલતી સિસ્ટમ બનાવો ને, ત્યારે ત્યારે આપણે તમામ પ્રજાજનોને એનું ભોગ બનવું પડે છે.
હમ
અને એ ભોગનું જ આ રિઝલ્ટ છે કે હાલ પોલીસ સ્ટેશનની અંદર ફરિયાદો નથી નોંધાતી, ફરિયાદીઓ સાથે દુર્વ્યવહાર કરવામાં આવે છે, સામાન્ય જનતા તુતા અને ગાળી ગલોચ કરવામાં આવે છે. એનું મુખ્ય કારણ એ છે કે વ્યક્તિ પ્રમાણિકતા, સચ્ચાઈ અને રાષ્ટ્રપ્રેમ માટે નહીં, રૂપિયા માટે અને ભ્રષ્ટાચાર કરવા માટે કામ કરતો થઈ ગયો છે. જે મોરલ અને એથિક્સ હોવા જોઈએ ડિપાર્ટમેન્ટમાં અને રાજ્ય સેવકની અંદર, એ એકદમ નિમ્ન કક્ષા સુધી ઉતરી ગયા છે.
હમ હમ
સેજલબેન,
હમ ઘણા બધા કિસ્સાઓમાં મેહુલભાઈ એવું પણ થતું હોય કે વ્યક્તિ જ્યારે ફરિયાદ કરવા માટે જતો હોય ત્યારે અરજી લઈ લેવામાં આવે અને પછી મહિનાઓ સુધી એના પર કોઈ કાર્યવાહી જ કરવામાં નથી આવતી.
અરજી સિસ્ટમ છે એ આખા બીએનએસએસ માં નથી, અને હું આ ઘણી વાર કહું છું કે અરજી સિસ્ટમ છે એ તોડબાજીનું એક ગતકડું છે કે સામેવાળાને બોલો બોલાવો, અરજદારને બોલાવો, બે વચ્ચે સમાધાન કરાવો, સમાધાન થઈ જાય તો ઠીક છે, નહીં તો જે સાઈડથી વધારે પૈસા મળે એ તરફે ફરિયાદનો નિકાલ કરી દેવાનો.
હમ હમ
તો અરજી સિસ્ટમ એ કાયદામાં ક્યારે હોવી જ ના જોઈએ. હું હજી વાર કહું છું અને અનેક વાર મેં આ વાત કરી છે કે હંમેશા ઈ એફઆઈઆર એટલે કે ઓનલાઈન એફઆઈઆર ની સિસ્ટમ હોવી જોઈએ. કોઈ પણ વ્યક્તિ, જો ડિજિટલ યુગની આપણે વાત કરીએ છીએ, તો ઘર બેઠા એને જે શબ્દો ફાવે છે એ શબ્દો મુજબ એની હારે જે પણ ઘટનાક્રમ બન્યો છે એની ફરિયાદ એ ઓનલાઈન દાખલ કરી શકવો જોઈએ.
હમ હમ
એનું રિપોર્ટિંગ તમારા એરિયાના પોલીસ સ્ટેશનમાં થઈ જવું જોઈએ. અને પોલીસ કર્મચારીઓને જો એટલો પગાર આપે છે અને પોલીસ કર્મચારીઓ જો ઘટમાં હોય, ઓછા પડતા હોય, ચોવીસ કલાક એમને કામ કરવું પડતું હોય ને જો સમયના કલાકો ઓછા પડતા હોય, તો જે પોલીસ દળ છે એને ત્રણ ગણું કરી નાખો, કારણ કે એટલો ટેક્સ તો અમે ભરીએ જ છીએ, ઇનડાયરેક્ટ ટેક્સ. તો પછી ત્રણ ગણું પોલીસ બળ કરી અને સિસ્ટમ એસ્ટાબ્લિશ કરો કે એક વ્યક્તિની ઘર બેઠા ફરિયાદ નોંધાય, એનું ઇન્વેસ્ટિગેશન એના ઘરે જઈને કરવામાં આવે, તપાસ ઘરે જઈને કરવામાં આવે ને વ્યક્તિને ડિલિવરી ઓફ જસ્ટિસ છ મહિનાની અંદર થાય.
હમ
તો આ સિસ્ટમ એસ્ટાબ્લિશ કરવી એ કઈ બહુ મોટી વાત નથી, પણ તકલીફ એ પડે છે કે જેની પાસે વિચારો છે, જે આ કરવા માંગે છે, એ લોકો સિસ્ટમની અંદર નથી, અને જે લોકો સિસ્ટમમાં બેઠા છે એ સાલા ચોર છે, એ ભ્રષ્ટાચારીઓ છે, અને એમને એની સાથ સાથ પેઢીઓનું કરવું છે, લોકો માટે કંઈ નથી કરવું.
હમ હમ એક ચહેરો ગાંધીનગરથી પણ પોલીસનો સામે આવ્યો ગઈકાલે. ગાંધીનગરમાં ઉમેદવારો, ટેટ ટાટ પાસ ઉમેદવારો અને વીસીઈ કર્મચારીઓ છે એ રજૂઆતો કરવા માટે પહોંચ્યા હતા. આપણે ત્યાં એવું છે કે રજૂઆતો બહુ મોટા ભાગે સાંભળાતી નથી હોતી. રજૂઆત કરવા એ પહોંચે, શાંતિથી રજૂઆત કરવા પહોંચે એના પહેલા જ એમની અટકાયત કરી લેવામાં આવે છે. ઓગણીસો સુડતાલીસ પહેલાનો સમય, એ સમય મને યાદ આવ્યો ગઈકાલે, કેમ કે ગાંધીજીના યુગમાં એ સત્યાગ્રહ કરી શકતા હતા, અંગ્રેજો ભલે ગમે તેટલા દમનકારી હતા. તો અત્યારે આપણે જે પોલીસ કર્મચારીઓ ડાયરેક્ટ અટકાયતની કાર્યવાહી કરે, ટીંગાટોળી કરે, મહિલાઓના કપડાં ખેંચીને એમને લઈ જાય, તો એ પોલીસ કર્મચારીઓને આપણે ઘઉંવર્ણા અંગ્રેજો કહી શકીશું?
ગવર્નર અંગ્રેજો સો ટકા કહી શકાય. અને બીજી વાત એ છે કે એટલી તુચ્છ અને નિમ્ન વિડીયો મેં જોયો છે, મારી નજર સમક્ષ કાલે જ આવ્યો અને અંદરથી આપણને ધૃણા ફીલ થાય કે આપણે આ દેશના આઝાદ ભારતના નાગરિક છીએ અને શું આ માટે વીર ભગતસિંહ, સુખદેવ, રાજગુરુ એ ફાંસીના માંચડા ઉપર ઝૂલી ગયા હતા આવી આઝાદી માટે? જો એ સમયે આંદોલન થઈ શકતા હતા, એ સમયે સેન્ટ્રલ એસેમ્બલીમાં બોમ્બ ફેંક્યા હતા કે બહેરો કે સુના બહેરો કો સુનાને કે લીએ ધમાકા જરૂરી હૈ, એ સ્લોગન સાથે જો ભગતસિંહ સેન્ટ્રલ એસેમ્બલીમાં બોમ્બ ફેંક્યા હતા, હાલ બોમ્બ ફેંકવાની જરૂર નથી. શાંતિપૂર્ણ રીતે કોઈ ડિપાર્ટમેન્ટ સામે, કોઈ સરકાર સામે તમારો આક્રોશ પણ વ્યક્ત નથી કરી શકતા. અને શું પોલીસ દળ આ માટે હોય છે? કોઈ એક પોલિટિકલ પાર્ટીના લાલન પાટન માટે, એમના એની પગસંપી કરવા માટે? અને એટલો બધો શોખ હોય તો ભારતીય જનતા પાર્ટીને જોઈન કરી લેવી જોઈએ, ઇલેક્શન લડીને તમારે એમએલએ એમપી બની જવું જોઈએ, તો પછી તમારે પોલીસ તરીકેની નોકરી કરવાની કોઈ આવશ્યકતા જ નથી. જો તમારે કોઈ એક સત્તા પક્ષની ગુલામી કરવી છે, માત્ર ને માત્ર સત્તા પક્ષની ગુલામી કરવા માટે એમની અટકાયત થાય છે. અરે કોઈ વ્યક્તિને એટલીસ્ટ એમનો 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 અધિકાર છે, ઓગણીસ એક એ એ ડેકોરેશન માટે ભારતના બંધારણમાં નથી આપવામાં આવી.
હમ
વાણી અને અભિવ્યક્તિની આઝાદી છે, કોઈ વ્યક્તિ સાચાને સાચું અને ખોટાને ખોટું કહી શકે એટલા માટે એ આઝાદી હરેક વ્યક્તિને, આમ વ્યક્તિ ગરીબ અમીર તમામને મળે છે. તો એ આઝાદીને તમે રોડ રસ્તા ઉપર લીરે લીરા કરી રહ્યા છો, તો પોલીસ ડિપાર્ટમેન્ટને શરમથી ડૂબી મરવું જોઈએ કે એટલીસ્ટ જે વ્યક્તિનો એક પ્રશ્ન છે, જે અકળામણ છે, એને સરકાર સમક્ષ મૂકવા તો દો, એને એને બોલવા તો દો. એ આતંકવાદીઓ છે, એ આ ગુજરાતના નાગરિક છે અને એને સંપૂર્ણપણે અધિકાર છે કે એમનો અવાજ છે એ સરકાર સમક્ષ પહોંચાડે. જો એ એમનો અવાજ સરકાર સમક્ષ પહોંચાડી જ નથી શકતા તો પછી સંવિધાન શું કામનું છે અને શું કામની આ આઝાદી છે? તો ઇનડાયરેક્ટ રીતે આ જે ઘઉંવર્ણા અંગ્રેજો છે ને, અને આમાં તો તકલીફ એ છે, ત્યારે તો ચાલો એક ક્લિયર હતું, ભગતસિંહ, સુખદેવ, રાજગુરુ, ગાંધીજી માટે ક્લિયર હતું કે આ ધોળા અંગ્રેજો છે અને આમને ભગાડવાના છે. આ સાલા તો આપણી વચ્ચે રહીને આપણને ગુલામ બનાવી રહ્યા છે, એટલે એટલું કોમ્પ્લિકેટેડ છે કે આમને કઈ રીતે ભગાડવા.
હમ
તો એકવાર મનોમંથન કરવું પડશે, કારણ કે કોઈ પોલીસ કર્મચારી છે કે આજીવન પોલીસ કર્મચારી નથી રહેવાનો. એકવાર એ પણ રિટાયર થઈને સામાન્ય નાગરિક બનશે અને એનો છોકરો પણ નોકરી કરશે કોઈ જગ્યાએ, તો જ્યારે એમની સાથે આ વીતશે ને ત્યારે એમને ચોક્કસથી અનુભવ થશે કે અમે ગુલામી એ ખોટી કરી હતી. તો એક નિષ્ઠાથી, એક પ્રમાણિકતાથી જીવન જીવી શકાય, આ સમજવાની જરૂર છે. પોલિટિકલ જે પણ ઠીક છે, ગુજરાતની લોકોને પણ મારે શું સમજાવવું ને શું કેવું મને નથી સમજાતું, કેમ કે તમને એટલું બધું સ્પષ્ટ નરી આંખે દેખાય છે એમ છતાં તમારો અંદરનો આત્મા ક્યારે જાગતો જ નથી કે અમે શું કરી રહ્યા છીએ. તમે ખુદ જ વિરોધ નથી કરી રહ્યા એમ છતાંય તમે, હું કોઈ એક પોલિટિકલ પાર્ટીના વિરોધ કા સમર્થનમાં નથી, પણ તમે એટલીસ્ટ જોવો તો ખરી કે તમે કઈ હદ સુધી ગુલામીમાં જઈ રહ્યા છો, તમારે કેવા નેતાઓને ચૂંટવાના છે, તમારે કેવી સિસ્ટમને એસ્ટાબ્લિશ કરવાની છે.
હમ હમ
જો તમે ભ્રષ્ટ અને કરપ્ટ સિસ્ટમને બનાવીને સિસ્ટમમાં બેસાડશો તો તમારે આ જ સામનો આજે નહીં ભવિષ્યમાં પણ કરવાનો છે.
હમ અપેક્ષા રહેવાની છે મેહુલભાઈ, આપણે જે ચર્ચાઓ કરી રહ્યા છીએ નેતાઓ અને બાકી બધા પોલીસ કર્મચારીઓ પણ સાંભળતા હશે અને ફરી એક વખત ગુજરાતની અંદર જે પ્રમાણેના વાયદાઓ અને વચનો કરવામાં આવે છે, શાંતિ, સલામતી અને સુરક્ષા જે ખાખીનું કામ છે, જેનાથી ખાખી પર ગુમાન હોવું જોઈએ, પણ કમનસીબી એ છે કે અમુક પોલીસ કર્મચારીઓ અથવા તો અમુક પોલીસ કર્મચારીઓની નીતિના કારણે એ બદનામ થઈ રહ્યા છે. એવું ન થાય. ફરી એકવાર શાંતિ, સલામતી અને સુરક્ષા ગુજરાતના નાગરિકો મહેસૂસ કરી શકે એવો માહોલ આ સરકાર ઊભો કરે એવી અપેક્ષા રહેવાની છે. બાકી બધા તમે લોકો શું માની રહ્યા છો આ મુદ્દાઓ પર કમેન્ટ કરીને કહેજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.